નમસ્કાર. તો જેની સૌ રાહ જોતા હતા એ ઘડી આખરે આવી ગઈ છે. ગુજરાત સીસીઈ પરીક્ષાના નવા ભરતી નિયમો જાહેર થઈ ચૂક્યા છે અને આ ફેરફારો તૈયારીને કેવી રીતે અસર કરશે, ચાલો આ નવી પરીક્ષા પદ્ધતિને એકદમ વિગતવાર સમજીએ. તો દરેક ઉમેદવારના મનમાં અત્યારે એક જ મોટો સવાલ છે કે ભાઈ, આ નવી સીસીઈ પરીક્ષા પદ્ધતિ છે શું? આખીરે આમાં બદલાયું છે શું? ચાલો આના દરેક પાસાને ઊંડાણપૂર્વક જોઈએ. સૌથી પહેલો અને કદાચ સૌથી મોટો ફેરફાર, હવે પરીક્ષા કમ્પ્યુટર પર નથી, એટલે કે સીબીઆરટી નહીં, પણ સંપૂર્ણપણે ઓફલાઈન લેવાશે. આનો સીધો ફાયદો એ છે કે પેલું જે સ્કોર નોર્મલાઇઝેશનનો માથાનો દુખાવો હતો ને, એ હવે નહીં રહે. બધા માટે એક જ પેપર અને એક જ લેવલ. સિમ્પલ. ઓકે, તો હવે પરીક્ષાનું આખું માળખું બે મુખ્ય તબક્કામાં વહેંચાઈ ગયું છે. સ્ટેપ વન, પ્રિલિમિનરી પરીક્ષા. આ માત્ર એક ક્વોલિફાઇંગ રાઉન્ડ છે, એટલે કે પાસ થવા માટે. અને સ્ટેપ ટુ, જે છે મુખ્ય પરીક્ષા, જે ખરો મેરિટ નક્કી કરશે. આના આધારે જ ફાઇનલ લિસ્ટ બનશે. તો ચાલો સૌથી પહેલા પડાવ પર ધ્યાન આપીએ. પ્રિલિમિનરી પરીક્ષા, એનું સ્ટ્રક્ચર કેવું છે? અને હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે આ પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે એક જ, એટલે કે કોમન રહેશે. તો પ્રિલિમ્સનું પેપર હશે કુલ એકસો પચાસ માર્ક્સનું. હવે માર્ક્સનું વિતરણ જોઈએ તો સૌથી વધારે વજન સાઠ માર્ક્સ રીઝનિંગને આપ્યું છે. પછી આવે છે ત્રીસ માર્ક્સનું ગણિત. જનરલ અવેરનેસ અને કરંટ અફેર્સના પણ ત્રીસ માર્ક્સ છે. અને છેલ્લે ગુજરાતી અને અંગ્રેજી ભાષા, બંનેના પંદર પંદર માર્ક્સ. એમ કુલ મળીને એકસો પચાસ. હવે જુઓ, આ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે. ગણિત અને રીઝનિંગ બંનેને ભેગા કરીએ તો સીધા નેવું માર્ક્સ થાય છે, એટલે કે આખા પેપરનો સાઠ ટકા હિસ્સો. આ બહુ મોટો આંકડો છે અને આ સ્પષ્ટ સંકેત છે કે આ વિભાગ હવે રીતસરનો ગેમ ચેન્જર બનવાનો છે. અહીં જે પાક્કો એ આગળ.
અને આ એકસો પચાસ માર્ક્સનું પેપર પૂરું કરવા માટે સમય કેટલો મળશે? તો પૂરા બે કલાક, જે પહેલાં કરતાં વધારે છે, એટલે આ એક સારો સુધારો કહી શકાય.
હવે પ્રિલિમ્સ પાસ કરવા માટે બે શરતો છે અને બંને પૂરી કરવી ફરજિયાત છે. પહેલી, ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ તો લાવવા જ પડશે, પણ એટલું પૂરતું નથી. બીજી શરત એ છે કે જેટલી પણ જગ્યાઓ છે એના સાત ગણા ઉમેદવારોની જે ટોપની યાદી બને એમાં સ્થાન મેળવવું પડશે. અને હા, ખાસ યાદ રાખવા જેવું, આ માત્ર એક ફિલ્ટર રાઉન્ડ છે, આના માર્ક્સ ફાઇનલ મેરિટમાં બિલકુલ નહીં ગણાય. ચાલો, તો પ્રિલિમ્સનો પડાવ પાર કર્યા પછી રસ્તો બે અલગ અલગ દિશામાં જાય છે. એક છે ગ્રુપ એ અને બીજો છે ગ્રુપ બી. બંનેની મુખ્ય પરીક્ષાઓ અને પદ બધું જ અલગ છે.
તો ચાલો બંને ગ્રુપ વચ્ચેનો જે મોટો તફાવત છે એ સમજી લઈએ.
એક તરફ છે ગ્રુપ એ, જેમાં સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્ક જેવી પોસ્ટ આવે. એમના માટે પરીક્ષા સંપૂર્ણપણે વર્ણનાત્મક, એટલે કે લેખિત હશે. ત્રણ પેપર અને કુલ સાડા ત્રણસો માર્ક્સ. બીજી તરફ છે ગ્રુપ બી, એટલે કે જુનિયર ક્લાર્ક. એમના માટે પરીક્ષા એમસીક્યુ આધારિત, એટલે કે ઓબ્જેક્ટિવ હશે. માત્ર એક જ પેપર, બસો માર્ક્સનું. એકદમ ક્લિયરકટ ફેરફાર. તો ચાલો હવે ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા પર ફોકસ કરીએ. એને જરા ઊંડાણથી જોઈએ, કારણ કે મોટાભાગના ઉમેદવારો આ ગ્રુપ માટે જ તૈયારી કરતા હોય છે અને એના સિલેબસમાં કેટલા ખરેખર મોટા ફેરફારો થયા છે. જુઓ, આ વખતે ત્રણ નવા અને ખૂબ જ મહત્વના વિષયો એડ થયા છે. એક છે જાહેર વહીવટ, બીજું છે જાહેર સેવામાં નીતિશાસ્ત્ર અને ત્રીજું સરકારી યોજનાઓ. આ શું બતાવે છે? આ બતાવે છે કે હવે બોર્ડ માત્ર ગોખણપટ્ટી નથી ઈચ્છતું, પણ ઉમેદવાર પાસે વહીવટી સૂઝબૂઝ પણ હોવી જોઈએ એની અપેક્ષા રાખે છે.
તો આ રહ્યું ગ્રુપ બીના બસો માર્ક્સના પેપરનું આખું માળખું. પણ અહીં સૌથી મોટો ટ્વિસ્ટ શું છે, ખબર છે? મુખ્ય પરીક્ષામાંથી ગણિત અને રીઝનિંગને સંપૂર્ણપણે કાઢી નાખવામાં આવ્યા છે. હા, બિલકુલ સાચું સાંભળ્યું.
તો આનો મતલબ શું થયો? આના પરથી એક વાત એકદમ સ્પષ્ટ છે: સ્ટ્રેટેજી બદલાઈ છે. હવે ઉમેદવારની જે લોજિકલ અને એનાલિટિકલ સ્કિલ છે એ પ્રિલિમ્સમાં જ ચેક કરી લેવામાં આવશે. પ્રિલિમ્સ હવે એક મોટું ફિલ્ટર બની ગયું છે અને જે એને પાર કરશે એની પાસેથી મુખ્ય પરીક્ષામાં માત્ર વિષયનું જ્ઞાન અને વહીવટી સમજની અપેક્ષા રાખવામાં આવશે.
ઓકે, હવે ફટાફટ ગ્રુપ એ પર એક નજર નાખી લઈએ. અહીંનું માળખું મોટે ભાગે પહેલા જેવું જ, એટલે કે વર્ણનાત્મક જ રાખવામાં આવ્યું છે. અહીં મુખ્ય કસોટી લેખન કૌશલ્યની છે. વિચારોને ઊંડાણપૂર્વક અને સ્પષ્ટ રીતે રજૂ કરવાની ક્ષમતા ચકાસવામાં આવશે, જેમાં ગુજરાતી, અંગ્રેજી અને જનરલ સ્ટડીઝ એમ કુલ ત્રણ લિખિત પેપર હશે.
તો ચાલો, અત્યાર સુધી આપણે જે કંઈ પણ ચર્ચા કરી એમાંથી સૌથી મહત્વના મુદ્દાઓ, એટલે કે કી ટેકઅવેઝ શું છે એના પર એક નજર કરીએ. આ મુદ્દાઓ તૈયારીની દિશા નક્કી કરવામાં બહુ મદદ કરશે. પહેલું અને સૌથી મોટું ટેકઅવે: પરીક્ષા હવે માત્ર અને માત્ર ઓફલાઈન થશે. આનો સીધો અર્થ છે નોર્મલાઇઝેશનની ઝંઝટ ખતમ. બધા માટે એક સરખું પેપર, એક સરખું લેવલ. વાત પૂરી.
બીજો અને એટલો જ મહત્વનો મુદ્દો: પ્રિલિમ્સનો દરવાજો ખોલવો હોય તો એની ચાવી હવે ગણિત અને રીઝનિંગ છે. આ નેવું માર્ક્સના વિભાગ પર જોરદાર પકડ બનાવવી જ પડશે. આ હવે ઓપ્શનલ નથી, પણ ફરજિયાત છે.
અને ત્રીજો મુદ્દો, જે બિલકુલ ભૂલવાનો નથી: પેલો ચાલીસ ટકા મિનિમમ માર્ક્સનો નિયમ હજુ પણ અમલમાં છે. અને યાદ રાખજો, આ નિયમ ખાલી પ્રિલિમ્સમાં નહીં, પણ મુખ્ય પરીક્ષાના દરેક, હું રિપીટ કરું છું, દરેક પેપરમાં અલગ અલગ લાગુ પડશે.
તો આખી સફરને એકવાર ફરીથી સમજી લઈએ. સ્ટેપ વન, પ્રિલિમ્સ ક્લિયર કરવાની, જેમાં ચાલીસ ટકાનો નિયમ અને ટોપના સાત ગણા ઉમેદવારોમાં આવવાનું. સ્ટેપ ટુ, મુખ્ય પરીક્ષા આપવાની અને એના દરેક પેપરમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા લાવવાના. અને ફાઇનલ સ્ટેપ, અંતિમ મેરિટ લિસ્ટ, જે ફક્ત અને ફક્ત મુખ્ય પરીક્ષાના સ્કોર પર જ બનશે. તો આ નવી પદ્ધતિએ તૈયારીના બધા જ સમીકરણો બદલી નાખ્યા છે, એ વાત તો નક્કી છે. પ્રિલિમ્સમાં રીઝનિંગનો દબદબો અને મેન્સમાંથી ગણિત રીઝનિંગની બાદબાકી. આ બધા ફેરફારો પછી હવે તૈયારીની રણનીતિ કેવી હોવી જોઈએ? આ નવા માળખાને પહોંચી વળવા માટે કઈ સ્ટ્રેટેજી સૌથી વધુ અસરકારક સાબિત થશે? આ એક મોટો સવાલ છે જેના પર દરેક ઉમેદવારે હવે વિચારવું પડશે.